શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે ચોથી એપ્રિલનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંત કેવા હોય છે. પોતાનું શાણપણ બાજુએ રાખીને જે સંતને શરણે જાય છે એ જ ખરો સાધક, જેને સર્વસૃષ્ટિ રામરૂપ દેખાય છે અને શિષ્યને પણ જે રામરૂપ જુએ છે એ જ ખરા ગુરુ. સદગુરુને કદી પણ ઓશિયાળાપણું સ્પર્શતું નથી અને તેમને ભય કે બીક તો નામના પણ નથી હોતા. પોતાનો શિષ્ય કઈ આધ્યાત્મિક ભૂમિકા પર છે એ સદગુરુ સમજે છે. દેહબુદ્ધિવાળા લોકો વિષયના દાસ હોય છે, પણ સંત તો વિષય પર માલિકી ગજવે છે. સંત પાસે જે સમાધાન હોય છે તેવું આપણને મળે અગર તેની ઈચ્છા ઉત્પન્ન થાય તો સમજવું કે સંતનો અનુભવ આવ્યો. દવામાં શું આપ્યું છે એ નહીં જાણવા છતાં પણ રોગી શ્રદ્ધાથી તે લે છે તો તેને ફાયદો જ થાય છે.
અગર કોઈને રાંધતા નહીં આવડતું હોય છતાંય અન્નનો સ્વાદ તે માણી શકે છે અને પેટ ભરીને જમી શકે છે. તે જ પ્રમાણે કોઈને જ્ઞાનનો અનુભવ આવે પણ શબ્દથી તે તેને સમજાવી જ શકે એવું નથી. મીઠું ખારું છે તેનું જેમ આપણને દુઃખ નથી, તે જ પ્રમાણે જગતમાં લડાઈ, મારામારી, સજ્જન લોકોની સતામણી, સંકટો વગેરેથી સંતો અકળાતા નથી. અકળાતા નથી એનો અર્થ એવો તો નથી જ કે એ લોકોને એ પસંદ છે, પણ જેમ મીઠું તો ખારું હોવાનું જ, તેમ જગતમાં એ બધું ચાલવાનું જ, દુનિયાનું બંધારણ જ એવું છે એમ સમજીને એ લોકો અકળાતા નથી. વધુ તો શું, પણ જેમ મીઠું વધારે પડી ગયું હોય તો જેમ કોઈ વસ્તુ ખાવાનું મુશ્કેલ થઈ જાય છે તેવું તેમને પણ થાય છે. એટલું જ નહીં પણ એ લોકોનો પ્રયત્ન પણ સંસારમાંથી ખરાબપણું, ખારાપણું ઓછું કરવા માટેનો જ રહે છે. કૂવામાંના દેડકાને જેમ સમુદ્રની કલ્પના આવે નહીં, તેમ આપણને સંતોની સ્થિતિની કલ્પના આવી શકતી નથી. સંત એ પહેલાં તો આપણા જેવા જ હતા, પણ અનુસંધાનના માર્ગે તે ઉપર ચઢ્યા. આપણે સંતને શોધવા નીકળવાની કંઈ જ જરૂર નથી. આપણી ઈચ્છા બળવત્તર હશે તો સંત જ આપણને શોધતા સામે ચાલીને આવશે. આપણી ભાવના કેવી છે તે તરફ જ સંતોનું લક્ષ્ય હોય છે. સંત એ છુપી પોલીસના જેવા છે. તે આપણી વચ્ચે આપણી જેમ રહે છે, પણ આપણે તેને ઓળખી શકતા નથી. સંતને પોતાના શરીરમાં શું ચાલી રહ્યું છે તે બધું દેખાય છે, એટલે તે રોગની ચિંતા કરતા નથી. સંત કર્મના ફળ ભોગવવાનું આગળ પાછળ કરી શકે છે, પણ તેને ટાળી શકતા નથી. તે તો કોઈને પણ ભોગવવાના જ રહ્યા. સંત જે સાધન બતાવે છે તે આપણી શક્તિ પ્રમાણેનું જ હોય છે. સંત જે બોધ આપે છે તેનું થોડું ઘણું પાલન તો આપણે કરવું જ જોઈએ. સંત જેવું બોલે છે તેવું વર્તે છે. આપણે બોલીએ છીએ સારું સારું, પણ વર્તીએ છીએ તેનાથી ઉલટું જ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.